એ હડ્યું હડ્યું એ ગલે હડકી એ
ચો તા
આવું દેખાય તને શું દેખાય?
આ નદી, આ પથરા છે.
આ શું દેખાય? તો હેડકી પણ
અલ્યા
આ તો વળી જોન તો વળી કોઈ એમાં બોલવું નહીં કરવાનું.
આપણે આવી જગ્યા તમે જતી લઈને આવ્યા હા, ના હોય, પણ આ તો બીક લાગે એવું પથરા બથરા કેટલું બધું છે સારું.
લે ઓયો ને હું 10 દિવસ વખત આવ્યો અને એક નંબર જગ્યા.
ચેક મારી ના જતો રે.
વાત છે એમ
અરે હું બેઠો ને કલ્યા લેડો
કોઈ તો વાઘ આવે એવું છે.
જંગલમાં છે.
આ વાઘ,
ઈ પેલો વાઘ ઉભો, એ પેલો વાઘ,
એ તને ભાડી જાય ને વાઘે આવી જાય.
હા, વાઘ નાઈ જાય તો કે વાઘ
એ પેલો વાઘ ઉભો, વાઘ ઉભો. નહીં આવે વાઘ.
તને ભાડી વાઘે આવી જાય. જલ્દી હેડ તું. તમને હાથ મારી જવાબદારી મારી છે એવું હોય એમ.
હા, લાડો.
આમ તો ફરવા લઈને
આ બાવળિયા
હા બાબા,
આ આપણે
એટલે જો હે જગ્યા,
એટલે આ શું તું હોય મોટા મહેલમાં બેઠો જગ્યા છે
આ જગ્યા સમસન જેવી.
સમસન જેવી.
સમસન જેવી નહીં.
આ તું જગ્યા લાવ્યો.
આ કાકા થાચી રે મને આવું ખેલો ના ઉપડાવાનો તો તું ઉપડે ઉપડે
એમ કાંઈ કીધું તું મારા ભત્રીજા ના ઉપડાવવાનું.
ભત્રીજો આયો રો,
બીજા સાડી નહીં કહેતો મારો ભત્રીજો આવી
વાયરો વાયરો
ત્યાંથી નહીં કહેતો.
આઈ ગયા ભત્રીજા આઈ ગયા.
આયરો થાચી રહ્યો.
સાચી રહ્યો બિચારા આપણો બધો સામાન એને મળ્યો છે.
આ તમે ઉપાય છોકરાને ઉપડાવો છો?
એ આવે તું પડે વટ
અલ્યા
મને ઉપડાવો છો તમે?
કેવા લુગડા પહેરીને જોણે કે નેતા થઈ ગયા, મોટા
તું પડે હવે તું પડે.
તાણે
નેતા એવા લુગડા પહેર્યા.
તમને ફરાબા તમે કોણ લાવ્યું?
ઉપાડી ના આવો. હા,
હું એટલે હું તમારો પેલો કેવો શું કેવો પેલો કેવો
શું કેવો
શું કહેવાય?
તમારો મુખી છું મુખી
આગેવાન.
કંડક્ટર જેવું લાગી,
અરે મુખી,
અરે મુખી પડ્યા બરાબર
મુખી છું મુખી.
અરે મુખી,
કંડક્ટર જેવું, કંડક્ટર.
ના હોય.
તમને ફરાબા લઈને એટલે મુખી કેવો કહું હોય.
અરે મુખી.
હડપ રાખો પથરા.
આ શું એ પથરાઈ પથરાસી ક્યાં ના લઈ જાય તો પાછું લુગડા મોય બેઠું
હા
હા,
તમારું મુખી.
હા,
અને તમે નદીઓ બદીઓ જુઓ બધી હો.
ફરવા તો
આ ઓર રાખજો પાછું નદીની અંદર હાથી રી,
હાથી રે છે.
હા, રોડો રોડો.
નદીની અંદર હાથી રી પાછા
એટલે નદીમાં અમે માછલીઓ રે કે હાથી?
હાથી રી હાથી.
એટલે માછલીઓ રે
તો તમે જો ફરો મોય બેઠો છો
તો મુખી પડ્યો છે.
મૂકીશું તમારું.
મુખી છે આ નદીમાં હાથી વાગે માછલી.
એટલે હાથી રે હાથી.
એટલે ઘણી હાથી માછલી
એ તો મુજે જગ્યા પર આવે ને બધું ઊંધું હોય.
બે બે
તો
આ પેલી માસાલીઓ ફરી જો.
બે બે અલે બે ફર્યા.
એટલે આ ઉપર ખોખું કે ઉપર લ્યા હોય હાથી ઉપર ફરે માછલીઓ તો એમ
એટલે એવું હોય તો કહું હાથી હાથી અંદર નહીં, માછલી ઉપર ફરી હોય તો બધી હોય.
એમ.
માર મોટી હડો
હા, હેડો
જો તમે
હડો હડો, આપણે ફરવાડો.
હેડો હેડો ફરી આવો.
હોય એ જાકી એ ગલ્યા.
હડો ભલું જડો.
અરે યાર, મને થાક લાગ્યો હે, બે દે.
હેડ કે હેડ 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 લા.
યા, મને થાક લાગ્યો.
તમે લઈ જાઓ ભત્રીજો, મારે ભત્રીજો સાચો પાછો.
એટલે ભાઈ ગયે.
જાઓ અને અંદર હાથી જોવા હશે નદી.
આ જગ્યા સારી છે. આ તો ભાઈ દુસરો ફટકારો હારો ગુજરાતી તો.
ઓય હા, ફટકારી દઈએ તો.
હા, ફટકારો છે ગ. હા, ઉપર મને આવું છે. ફટકારો હડો.
ઓહો, નદી કિનારે બોલે મુરલિયા, એનો મીઠો લાગે ટોકા, કોયલડી બોલે બાડા. શું ગાયું?
જબર નંબર 1.
હે, શું વાત છે એમ?
હા, તમે તો માસ્ટર છો મોટો. સાચી વાત છે, ખરી વાત છે.
તમારું કોઈ નહીં થાય તમે ગયા કે આખો લડી કરો.
હા,
જોજે મુખીને ફરવું પડે પાછળ પાછળ હોય.
આવો આવો, આપણા મુખી આયા. મુખી પડો, મુખી પડો.
અરે ભાઈ ગાવા ગાવા ચડ્યા યાર.
ના ના, એ તો ભાઈ એ જોવા આયા છે.
એટલે મુખી ચમ આવ્યો?
તમે પાડો એ પછી પાડો.
એટલે નહીં પડે, અમે નાનું છોકરું છું હું.
ના ના ના, એ છેટા છે તો. હા, જાડું છોકરો નહીં ઓય આમાં મુખી પડી.
એટલે તું પડી મુખી, બધા જવાબ આપવો પડશે અમારે.
જો
શું એટલે મોય શું
નદી છે
આ મૂકી ના, દુખી દુખી દુખી.
તું કે હાથી હાથી ચો અહીં?
એવું છે.
એ તો અંદર હાથી રહી.
આ ચો હાથી છે?
એટલે
એટલે હાથી ચો છે મોય?
એ હાથી સુન રહી છું.
હાથી તો બતાડો તમે જેવા આવે છે.
એ જો હાથી સુંદર હજી જો ભાઈ
ચો છે હાથી? ચો? એટલે કોઈ હાથી નહીં.
અરે હાથે, અરે હાથીનું પૂંછડું ચોય છે એમ કહું.
આ તો ચો પૂંછડું ચો છે આનું?
હા,
આ લબડે જો આજુ છું.
ના, ચો પૂંછડું છે?
આ પૂંછડું દેખાતું નહીં.
આ ચો છે?
પેલું ભૂ જો.
આ બધા ચીડી નહીં નહીં
પેલા આના અંદર એ જો હાથી કૂદ્યો, હાથી કૂદ્યો,
એટલે ગલા તું તો બતાડી.
હાથી કોઈ
એ
હાથી કૂદ્યો
ચો છે?
ગલા તું તો બતાડ કે પૂંછડું છે.
હોય તો કોઈ નહીં.
અલા એટલે હાથી
અંદર કૂદ્યો હાથી.
ઓય
હાથી.
ઓય
ના દાદા, ઓય કોઈ દેખાણું નહીં.
આ પેલું રીજો પૂંછડું.
જો પેલે મસાલીઓ જ્યાં કૂદકા મારી બાવળિયા ઉપર જોજે.
હવે ટીટોડી.
મસાલીઓ છે બાવળિયા ઉપર કૂદકા મારી જોજે યો ને. થોડા અમારે એક જણા ફોન કરવાનો છે.
આપણે ચશ્મા પહેર દો.
એક દોડા વળી.
હા હા,
પેલો રૂડિયો ખબર હે નેકળો પાછળ પાછળ
વો ગાડી લઈ
ઓય ઓય,
હજુ આજ નહીં જોયો આપણે તો દેખોડો નહીં.
તો ફોન કરો, ફોન કરો તરત તાર કે.
ફોન કરો, ફોન ઝાટકે, આમ ઝાટકે ફોન કરો.
જલ્દી કર. એકદમ સ્પીડમાં.
કાળિયા બને. હેલો
હલો,
રૂડા,
બોલો.
એટલે અમે તો પહોંચી ગયા નદીમાં. અમે તો ખાવા બેઠા હોય નદીની ઉપર.
ડૂબી તો નહીં પડ્યા કે?
હા ના ના, અમે તો ખાવા બેઠા હોય ને તું ભૂસો રહી જાય મને લાગ્યો કે.
ડૂબ્યા તો નહીં કે? હવે હવે તો અમને ખબર તમે ચો ખાવા બેઠા છો.
એ તો ના બોલો, ઓમ થઈ ગયો હશે.
એટલે તું તો હજી તું મને લાગે હજુ નહીં પહોંચ્યો બોલો.
તમે સોના મના જો હેડો ને એથી હેડતા હેડતા આગળ આવો રા, હું નાવા જ બેઠો હું.
હા એટલે અમે તો ખાવા બેઠા યાર, અમે તો બધું
હા, તમે ખાવા હું નાવા આવો રા સોના મના.
હારો ને આવ્યો.
આગળ શું હું તો મારે પહોંચ્યો.
હારો એમ તો શોખીન છે, શોખીન.
હા, મૂકી નાવા એવું છે.
એટલે યાર કે
હા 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 હા, હેડો.
હાડો હેડો.
અરે
એ તમે ઓમ ઓમ શું કરતા તમે?
એ તો ખાલી હાથ ખાલી બગાવ કાતો બગાવ કાતો બગાવ કાતો.
આ તો
મશીન માટે
એટલે આમ આટલે હાજી રહ્યો
ના, એટલે પૈસા લેવાના બાકી પૈસા
ના ના, એવું ના કરાય.
એ મુખી મુસુ યાર.
હા, તો મુખી આગળ રાડ્યો,
આગળ મને દેવા દો.
પણ મુખી છે તો કોઈ
મુખી આગળ લેવા દો. અલ્યા,
હા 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 હા
મત કાઢ લે, એ મત કાઢ લે, થોડો વધારે બહાર કરતો હતો ને
હા, મુખી હાથ વેટોળો છે.
બરોબર, મુખી નહીં વાવડા હાથ કરી જાય.
કે હાથ તૂટી જાય તો ઈ જ આ તો દુખી જ કે કોઈ ખબર જ નહીં પડતી.
આમ કરો, હા, હે
હા, નીકળો નીકળો.
હા, નીકળ્યો.
હા, ચાલુ કરી.
હેડો.
હા, તું ગભરાટ મત બની બન જા.
વાડીમાં નોકરી મૂકી ઉપાડી.
મુખી મુસુ યા ગલ્યો ગલ્યો વધારે બોલતો, ગલ્યો આખો વધારે બોલ બોલ.
અરે ભલા બોલો. હા,
કરો, આમ ફટફટ હેડો.
આ કૂદતા કૂદતા ચાર પહોંચી રહ્યો એમ કુમું.
આ મુખી
એ
ગુચ્છો ગુચ્છો.
મને
ગલોજી મટકી
આ તો મારું ચાલુ છે
મને મુખી કોની બનાવ્યો?
પકડી
પત્રી તો હેડ પડતો.
કે હવે
હે,
એને
અમે તો હેડશો.
આ તો છે,
છે લગભગ 75 વર્ષથી બધું ફરવા લઈને આવો પછી.
પણ મુખ્ય ફરવા લઈ જાવ બંકો.
હવે શું ફરવા લઈ જા? લુખા ભણે
આય અલા હેડો કે તમે
હે
લુખો લાટ હે, કોઈ લાવ્યું નહીં.
હેડી જ દે કે હું ઓર્ડર હેડો તો હેડી ગયો.
એ તનુજી,
હા, બોલો બોલો.
હા,
તમે કેટલી વખત મારા હાથે ફરવા આવ્યા છો?
તમારા પર તો ખૂબ આવ્યો, મજા આવી જાય.
મજા આવે કે નહીં આવતી?
કોઈ ના લુખા લાટ ટાટ છે અમે.
મજા આવી.
જાઓ બધું જાવ હડ
હા
ફોટો પાડો. ઓ
હા હા
અલા
આઈ ગયા, આઈ ગયા ખાસો.
હા હા.
અરે ભાઈ, કાપવા જતા હે.
મુખી મુખી હે કોકો છો, કોકો
હેડી દે.
મુખી મુખી આજીવન રે દુખી.
છો મુખી.
હા
અલા શો.
મુખી રે આજીવન દુખી.
ये झाड़े जो है ना, वो 150 साल पुराना है।
हाँ,
इसके अंदर के सब खाखड़े फाखड़े जुदे हो गए।
તો હું ઘેર લઈ જાઉં.
कालिया वो है कि मुझे गाइडलाइन नहीं तो इसके अंदर सब फेफड़े और सब जुदा हो गया।
अलग अलग सिरा।
अरे क्या हो गया है?
हाँ, क्या हो गया?
અલા ફેફડા હેડો પેલા.
कुछ नहीं हुआ है ये तो।
150 साल पुराना है।
આ ફેફડા બેફડા બધું નોઈ દો કી.
चलो चलो चलो।
150 દાંત પુરાણા.
मुझे लगता है वाघ का वो।
ને આબુજા પેલો ગલ્લો યાર આગળ આગળ નીકળી જાય યાર.
मुखी क्या बोल रहा है?
મુખી મુસુન એ ગલ્લો જોજે.
મને એમ લાગે ચોક વાઘ બોલ્યો.
હું બોલ્યો ને હું એટલે વાઘ જેવું લાગે.
હા, વાઘ બોલ્યો.
ઓય ઓય,
હે, વાઘ બોલાય ચોક.
લે ખબર
હે,
મગર મગર છે.
અલ્યા લાકડું છે, અલ્યા લાકડું છે,
લાકડું છે,
લે મગર છે, મગર.
અલ્યા લાકડું તો ભારતો
આ
લાકડું છે,
નહીં તારો લાકડું છે.
લાકડું છે.
લાકડું છે.
હા,
પણ લાકડું તો ઊભું ના થાય.
અલ્યા એ રૂડિયો છે આ તો.
આ તો લાકડું બીજું છે. ઓહો, રોડે.
ઓહો, અલ્યા હા હા હા, રૂડાઈ છે આ તો.
લે તો રૂડિયો હે.
હા,
તાર મુએ કે લાકડું છે
આ તો ચીવ, આ તો બીજું જ લાકડું હે.
આ નાવાની મજા આવે છે શું?
એમ.
આ જોડે
હા
હા હા હા.
ચો પડે, ભેંસ ગોડમ પડે.
હા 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 હા, નાવો નાવો.
ચાલો, ઓછા મારા છે. નાવો નાવો તમે તાર. હા, આવો. અરે આબાનું ચો થઈ ને
આ તમે કરો, મારા ઈચ્છા થઈ ગઈ છે નાવાનું છે, નાવાનું
હુર પડી છે.
એ
હોય, નાવાનું હુર ચડ્યું છે.
મુખ્ય મસ ઊંડું.
જો બરાબર પડ્યો આમ પણ રેલો જો હું ને હાલ 9 બાર આવ્યો.
એટલે કેવી રીતે અંદર જતો રહ્યો તો?
નાવા જતો ચમ આ પાણી છે કે પાણી તો જો તારે તો છો.
કેમ હો? આ તો દરિયો છે, શું છે આવું?
આ ઓમાં તો મગર નહીં.
હા,
એ હાથી છે, હાથી.
હે,
લે હાથી ના હોય, માછલી છે.
હાથી અંદર હાથી નહીં દેખાતા.
હા, પાણી હાથી આવે.
તમારા માટે મગન બધું જ છે, મારા માટે કોઈ ના હોય.
કોઈ નહીં.
હા,
તમે હું તો કહું
હે રૂડિયા,
હાલ જોયું ના, હું નાઈ આવ્યો
એમ
તું તો મારા પાછળ નતો નીકળ્યો.
તે હવે ઓમ ચો હેડા તમે?
ઓ તો આગળ આમ ફરવા ગયો.
આગળ તો વાઘ ને બે ફાડી નાખશે, પાછા હેડો સોના તમારે.
મારે બીજી વાત છોડ, તું અમારે ચેડી નાખો તો આગળ કેવી રીતે આવ્યો?
હા, મારે થોડી તમારે જેવું દુખી કાઢી. હા, આમ નહીં હેડતી મારે તો.
તો અલ્યા અલ્યા સાલે આમાં તો
ચાલો
બેડો પાછા હેડો લ્યા.
હલો
એ
ચાલો પાછા ચાલો
પાડી શું?
અલ્યા એ પડી જાય એટલે પડી જશે તો હેડ.
પાડે તો
હા,
ચાલો ચાલો.
એટલે આ બદન ચો તું હાવરીને આવ્યો અહીં?
હું મુખી મુખી છું, મુખી.
મુખી નહીં, તું તો દુખી કેમ રોય?
એ
અરે દુખી છે.
હા, સાચી છે.
આ બધું પાંચ એમ 500 500 રૂપિયા વાપરવા લેવાના.
મને ખબર. હા, તે કોઈ ગડબડ જ કરી છે.
આ ભૂસો ટાટ ફેરો હે, મને ભૂખ લાગી છે,
લે હાલો,
હે,
ભૂખ લાગી.
એટલે તમને ખવડાવું, સારું ખવડાવું. હેડ, દાળ બાટી ખવડાવું,
બહુ સારું ખવડાવ. હેડો.
તમે કિડની ફેલ થઈ જાય, ભૂખ લાગશે તો વધારે.
દાળ બાટી ખવડાવું હું તમને.
જો કે જ્યાં ઠાઠ બન આયા હી પાછા.
આ શું છે? આ હાથી મોઢું છે? આ
હા, એ હાથી માં બેઠો
એટલે અંદર પડી
હાથી બેઠો છે.
હોય.
હાચી સાચી.
હાથી
જો તમે કેવી લાગી જગ્યા.
લે આધે બાથી ના આવે હોય ચો લાવે ગબાને.
એમ
જો પેલી મસાલે છે કૂદકા મારી તો બાલ
ચો ચો માછલી હોય, ઓય માછલી હોય, માછલી આવી હોય.
ઓ બાવો આવશે, હેડો.
ગલ્યા ઓન તો કહે એ ગુરુડિયા, ઓન તો હાથી અંદર કહેવાય ને મસલીઓ બહાર કહેવાય ને, તો ઓન તો કઈ ખાવાની ખબર નહીં પડતી.
તો એ લે ઓના નદીની કોઈ ખબર નહીં પડતી ને.
તને નહીં પડતી એવું લાગે મને કે.
આ મુખી બાળા કોને બનાવ્યો? મુખી,
હા, જો પેલો જો સમજાય.
500 500 લે છૂટા, 500 500.
હા, આ મુખી નો કોને બનાવ્યો છે?
હા, હું મૂકી હેડો હેડો. હું
એટલે તમે આવા દુખી ના હોય ચો થઈ ગયા હતા
આવા આવા આ ભૂસા ટાટ છે એમ એમ.
તમે કહું, હું મારા પંડમાં પૈસા વાપરીને તમને ફરવરાયો હતા.
તો આ ચારનો ખાઈ વાતે વડા કરે આર્યો.
હા
હે ને?
હારું હારું હારું,
હવે
ખવડાવો કે ભૂખ લાગી.
પણ એ તો વાના હોય તમારા અવરાય, મારો વાના અવરા.
હવે ભૂખ લાગી આ તો ઓય ઓય
હા, ઉંદરડા બોલે.
હવે તો ખાઈને મસ્ત નાઈ નો છે.
હેડો કે પેલા ખવડાવ, પેલા ખવારું, પેલા ખવારું, આ પેલા કણ ખવારું, ઘડી કે દાળ બાટી, ઘડી કે પેલા
દાળ બાટી ખવડાવો,
અને હવે તો ઉંદરડા બધા કુરી મોરી આવડવા મળ્યા છે, શું કરવું?
ખવડાવું.
દાળ બાટી ખવડાવો. હેડ કી યાર કન્યા.
અને અને પેલા મારા માણસો મળ્યા અમે
શું મળશે?
મારા હાથે હતા બે ચાર જણા નાઈન મગ નીકળ્યા.
મને તો કોઈ નહીં મળતું.
તમારા માટે જ હું ચેડી રહ્યો તો કોઈ જો હલવાઈ જાય.
હા,
આ ધોત્યું. અલ્યા લે, શું હું થાય છે?
અરે ઓના,
લે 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 ધોત્યું
ગાડો ગાડો પણ ગાડો. આ
દાળ બાટી ખાવી? દાળ બાટી જલ્દી જલ્દી.
આ ચો પણ હોય શું દાળ બાટી ચો લાય હોય ચો?
પણ પથ્થર તો ડાલ પાટી દા કે
આ ચારનો ક્યાં કે દાળ,
અરે આ બધા બાબલો લઈને આ મારી ઇજ્જત માં ફાડે છે.
આ ચારનો કે દાળ બાટી, દાળ બાટી આ ગોફા હોજ પડવાથી.
ઓય પણ
હા હા,
આ જો 5 વાગી જાય ને
પોતનું ખાવાનું ભેગી.
તો હોજ પડવાથી બીજી ડબલ ફેર બે વાળું ખબર છે શું?
આ તો પણ ભેજે તો કેમ છો?
રાજા મહારાજ ને આ ઓના ઉપર રણ કરતા.
કડું કડું પૈસા કરા કરા પૈસા તો પૈસા પૈસા.
ભત્રીજો, એ ભત્રીજો, ચો લે ભત્રીજો, અલે ભત્રીજો જોજો.
મેં તો કડું જોતું હતું, મારા કાકો લઈ આલતા નતા. આ પૈસા કડું વધુ ચડી ગયું. આ તો બોજે બોજ.
ખવડાવ તમારું
આરો ચાંદો ખવડાવે છે. આ ભૂખે મારી નો છે આખો દાડો.
દાળ બાટી ખવડાવ,
અરે આ ચાંદો દાળ બાટીની વાત કરે આટલે.
દાળ બાટી ખવડાવ.
હું પથરા તગાવ લે આવરા.
હા
જો પેલા કિનારે પથરો પકડો.
હે
આવડે તમને?
ના, મને તો નથી આવડતું.
બંધ ભૂતો એ તો આખો બોકરો તરાવ ભૂતાજી.
જો હે.
આ ચશ્મા કાના પડ્યા? આ જો.
ઓવે
જો.
પેજે પેજે
આ જો જો જો.
ઓલ્યા
એ મારો જો.
આ ઓલ્યા, મને આવડે લે.
તમને આવડે?
હું અહીંથી આ
આ જાજો.
મને આવડે.
આવડે મને
હું લાગે પેલો પપાડો પેલો પેલા ગાડી ઓમ ડાયરેક્ટ ઓમ ગાડી પેલા હે તારે લાગી છે.
આ દુખી એમ કરે છે.
હા
લ્યા ઓને તો ભૂખે મારી છે એટલે તો હું તમારા હાથે ના આવ્યો.
મારે ગયા કોણ મરાઈ ગયા હા.
ખાવા ખવડાવ.
આ તો કંજૂસ ખૂબ છે.
પણ આખો દાડી નો કે હેડો ખવારો હેડો ખવારો હેડો ખવારો હેડો ખવારો.
બોલો હવે શું ખાવું હે? ઓર્ડર કરો, ઓર્ડર
ઓય ચો ઓર્ડર કરે?
આ જો આ કોઈ ઓર્ડર
ખાલી ઓર્ડર આલો.
પથરમ તો
ખાવાનું જલેબી ભજન કઢી.
4 વાગે ઓર્ડર આલો, 8:30 ખાવા હોય.
હા હું એમ શું વાત પણ હું શું કહું, મારે તો પેલું છે બરફી પેડા નહીં ખાવું.
ઓય દબાઈ દઉં, દબાઈ દઉં.
ના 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 ના,
એય એ મારે લ્યા
લે, હવે પોણી ના છેલ્લે બરફી ખાઈ જાય. પોણી મગજી પકડી. લે, પકડ પકડજે.
કોણી ના.
જો હાથે લાઈન કેવો ખેલ કરે હાથે લાઈને.
હા, એ એ એ
ત્યાં કન્યા.
ખાઈ બરફી ખાવી લ્યા.
અલ્યા, અલ્યા કરે, અલ્યા
બરફી ખવડાવો ને, હું બરફી ખવડાવું.
અરે બરફી અરે અરે
અલ્યા દુખી.
એય મારા પેલો ભેડો મોડું થાય, પેલો
એ કામ કરો,
હડો હડો હડો
વાટ જોતા છે યાર.
મારા તો પણ ઉંદેડા બોલો
હડો, કોઈ ના મળો રોટલા હડો.
આવો જો તમે દાળ બાટી બાર
ના, અમને નહીં ખાવ.
ઉંદેડા બોલે.
ભત્રીજા હડકી ગયા થોડી થોડી.
એ કાકા, એ હું ચીચેડે હતો ને, મેં આ કડું કડું ચડ્યું અને આ પૈસા જડ્યા આટલા બધા.
ઉવા ઉવા
કેટલા બધા પૈસા ગયા આપણા મળી ગયા. કેટલા બધા.
અલ્યા ભત્રીજા ચોથી ચડ્યા.
પેલા પેલા ઝાડમાંથી ખબર, ઝાડ ખોખલું ખોખલું હતું.
હે? વાહ વાહ.
એ ઝાડમાંથી.
આ શું?
આ કડું હે.
હોરાનું.
ના, હું નહીં.
હવે
કાકા, તે મને કડું નતા લઈ આલતા ને?
વાહ વાહ.
હા, અને અને ને હું તને નહીં આલ, હું તમને નહીં આલ.
હું પૈસા લઈ લઉં, જોઈએ ને કડું પે.
હા, કડું.
હો. એ લે ભત્રીજા, ભત્રીજા.
કાકા, તા બાજુ તો બેઠો હું.
એ ચો છે એ ભત્રીજા?
આ રહ્યો બુ તો.
ભત્રીજા, ભત્રીજા ચોઈ.
આ બુ આ રહ્યો.
એ ચોઈ પણ મને દેખાતો નહીં યાર.
આ રહ્યો.
અલ્યા ભત્રીજા, તું હજી ચો મથી આવ્યો?
હું તો આટલે જ બેઠો.
ના તો હવે ભત્રીજા જૂઠું મત બોલો.
હું તો આટલે જ હતો કાકા, તો બોલતા કેમ નહીં? હું આટલે બેઠો તો આટલે.
અને તે કડું ચમ કરી રહ્યું છે એમ?
હા.
એક મિનિટ, આ કડું તું ખબર પહેર્યું એટલે તું મને નતો દેખાણો. અચ્છા, બધું ગાડ્યું ને એટલે મને દેખાઈ ગયો.
હે, આવું કરું?
ઓવે ભત્રીજા, ઓવે.
આવું તો ના હોય લે, એ તો એવું બધું સતયુગમાં હતું, હાલ તો ગાયબ ના થવો રવડાય.
એક મિનિટ, આપણે હારું પહેરો અને જઈને બલ્યાને થાપ મારું, ચેક કરીએ, બરોબર?
હા
જે છે ખબર પડી જાય.
હા.
હો. એટલે આ તો ઉભો તો હું બાજુ, અરે બાજુ તો બેઠો યાર.
કાકા તો ગાયબ થઈ ગયા. તમે ગયા, ગાયબ થઈ ગયા.
હાથ ચુકલા ભત્રીજા.
હાથ ચુકલા તો ગાયબ થઈ ગયા.
લા શું મજાક કરી?
મજાક નહીં કરતો કાકા, તો ગાયબ થઈ ગયા.
ઉભો રે, ઉભો રે.
આ કાકા, તમે ગાયબ થઈ ગયા.
આર્યો.
એ કાકા, આયા જો, કડું કાઢ્યું એટલે.
કાઢું કાઢ્યું એટલે આવી.
હા, કડું તો ગાયબ થયું.
કાંઈ ગાયબ થવાનું કડું.
એ આપણો તો હોત થઈ ગયા.
એ ભત્રીજા, હવે આપણું ગમો કઈ નહીં મળે. એટલે ચેક કરીએ આપણે બલ્યાના ગલ્યા પર ચેક કરીએ.
હા હા, હેડો.
એટલે તને પૂછીને તો કાકો જોઈએ તો કે તો આગળ નીકળે કે તારા માટે દાળ બાટી બનાવે. એટલે આ બાજુ તો હેડું, તારા બાજુ તો હેડું.
નહીં દેખાય, નહીં દેખાતા કાકા, ગાયબ હો તમે.
એટલે તાર બાજુ તો શું શું
હા, હેડો, ગાયબ થઈ ગયા.
તો ભત્રીજા હેડકી.
ભત્રીજા રહ્યા છો જ્યાં તારે?
તે હેડકી.
તા કાકો જોજા.
આ તા કાકો
એ તો આગળ દેખા, દાળ બાટી બનાવ.
હા.
દાળ બાટી.
હા, દાળ બાટી. પેલે પેલે શોર્ટ ખબર પડતો
પણ તમે કેમ મારો
લે તઈ
હતો કે ઈકન.
મને?
થાપ કેમ મારી મત?
એટલે તું મારી થાતો ના, તમે મારો મને.
લે તઈ મારી યાર.
એટલે એમ હેડો.
લે ચુપ મારી થાપ.
હેડો લડા કે હેડો આગળ હેડો.
તું મારી થાપ.
આ થાપ છે મારી
આગળ હેડો.
હા.
કાકુ મારી.
તમારે વારી કે ના, હું તમને નહીં મજા કરતો.
મારી મજાક કરું તો તાણે લડો. અલ્યા
તો આખું મારા આશુ છે બધું.
લે લે કોની થાપ મારી?
કોણ કરે મજાક? હે હે શું
કોણ કરાય છે કે ખબર જ નહીં.
લે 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 રૂડાલાલ તમે છો?
શું તો અરે હે શું તો
લે બસ તમે છો?
આઈ તો
અલ્યા
લે રૂડાલાલ તમે
આ આજી થઈ ચીડી
અલ્યા
છો?
ચીડી આડી કે
ભત્રીજા, તું મજાક કરે?
હા.
એ તો ના કરે પછી ઘણા કોઈ છે નહીં.
લે લે અમારો કી યાર તારે.
હું નહીં લ્યો.
બરોબર નું ગાયબ છું શું? હવે ખાલી મને ઘેર જાઉં એટલે વાતો લોકોની કડું કાઢીનું. હા, હવે આવી ગયો તો હવે. અરે
એટલે શું ગાયબ થઈ ગયા તા?
એટલે ચો જાય છે?
અરે ચાલ નથી ગયો.
ઓના ખેલ જ ના મટ્યા.
એટલે
દાળ બાટી બનાવ.
ખાવતા તો કરી દો મગી.
દાળ બાટી બનાવ.
આવી દાલ બેટી.
દાળ બાટી બનાવજે. હેડો હેડો, દાળ બાટી, દાળ બાટી.
આ દાલ બાટી પણ આ ચારનો જાય છે આર્યો.
12 મહિના ભરી.
તો અડજું જ મત કોઈ નો દોસ્ત પાડી.